Inter college sports competition position in ત્યાં ટોપ ફાઈવ. ત્યાં મિહિર, થોડું તારા વિશે છે. હર મહાદેવ. આપણી ખરી અમદાવાદ એ ટોપ ટેનમાં આવે છે, થ્રી નંબર ઉપર. કોલેજમાં મારો એને ગિફ્ટ આપવામાં આવે. અહીંયા હર્ષુકુમાર, તમે આવી જાઓ. ચલો, પછી એના ત્યાં યોગેશભાઈ આવી જાઓ ને. લાવો ભાઈ, એનું અગિયારમા ધોરણ. દીકરા, અગિયાર સાયન્સ છે કે શું છે? અગિયાર સાયન્સ. ક્રિકેટ પણ સારું રમતો હતો ગઈકાલે. કોંગ્રેચ્યુલેશન. શેમાં એડમિશન લીધું ભાઈ? એટલે ઇલેવન્થ સ્ટાન્ડર્ડ, ઇલેવન્થ સાયન્સ. તમે ઋષિરાજ, પછી આ પાછળના પાછળ આનો નંબર એ લાગશે દર્શનીય. બધામાંથી એકે આઈઆઈટી, એકે ડોક્ટર, એકે. ત્યાં ભક્તિ શું કરે છે અત્યારે? બાર સાયન્સ કે અગિયાર સાયન્સ? ઓકે. શું બનવાનું છે?
યુપીએસસી કરવાની.
યુપીએસસી. Good good.
હું બે મિનિટ બસ ખાલી બધાના લઉં છું. હર હર મહાદેવ આપ સર્વને. અ, મારું નામ દવે ભક્તિ બ્રિજેશ કુમાર છે અને હું ટેન્થ નાઇન્ટી વન આવ્યા છે. આમ તો મારા આમાં ઓછા લખ્યા છે.
નાઇન્ટી વન બી રાખજો હો.
એટલે એમાં એવું થયું હતું કે એઇથ સુધી હું ગુજરાતી મીડિયમમાં હતી, પછી જવાહર નવોદય, જો તમને ખબર હોય તો, એમાં એક્ઝામ એઇથમાં આપવાની આવે છે. એમાં એક્ઝામ આપી હતી અને અચાનકથી ગુજરાતીમાંથી સીબીએસઈમાં જતી રહી, એટલે પ્રિપેરેશન બિલકુલ નહોતું. નાઇન્થથી સારું હતું, ટેન્થમાં થોડું પાછું ડાઉનફોલ જેવું થઈ ગયું હતું, પણ તો બી સારા આવ્યા છે મહેનત કરતા. બીજું તો શું કહું હવે, બસ મહેનત કરવાની રહેશે. કૃષ્ણ ભગવાને બી કીધેલું છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. બસ મહેનત કરો, મહેનત કરવાથી કંઈક ના કંઈક તો મળશે જ. જો એક વસ્તુ સફળતા મળશે, સફળતા નહીં મળે તો શીખ તો જરૂર જ મળશે. અસ્તુ.
આના પહેલા હેનલ આપણી જોડે આવી ગઈ છે અહીંયા ઉપર. ચલો, પછી ટેન્થમાં છે પેલી નેત્રા દીપેશ કુમાર રાવલ, રણાસણ. આ બધાને ઇનામો મળેલા છે. આપણે આ વખતે એલઈડી લાવ્યા છીએ. અત્યાર સુધી આપણે પેલું બરોબર.
નમસ્કાર સૌને. તરફથી મારું નામ રાવલજી પંકજભાઈ છે. હું આજે તમને સ્વચ્છતા ઉપર મહત્વનો, સ્વચ્છતા આપણે રાખવી જ જોઈએ. ગમે તે આપણે જઈએ પણ આપણે આપણા ઘરમાં સ્વચ્છતા રાખીએ છીએ તેમ આપણે બહાર પણ સ્વચ્છતા રાખીએ. જ્યાં સ્વચ્છતા, એક વસ્તુ યાદ રાખવાની, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આપણે આપણા ઘરમાં તો પણ સ્વચ્છતા બહુ રાખીએ છીએ, પણ આપણે આપણા સોસાયટી, મોહલ્લા એમાં ધ્યાન નહીં રાખતા. તેના કારણે બહુ મોટું બહુ મોટું ભારે આગળ જઈને મોટા કચરા નાખે છે. નરેન્દ્ર મોદીએ દરેક ઘરમાં શૌચાલયની દરેક ઘરમાં શૌચાલયની મદદ કરી આવી છે, તો એ ઘણા લોકો બહાર ઘણા લોકો બહાર શૌચાલયની ક્રિયા કરે છે. તે તે એન્વાયરમેન્ટ માટે સારું નથી. અને અમુક લોકો તો પણ એવા તો હોય છે કે જેમના ઘરમાં શૌચાલય હોય છે તોય તે બહાર જવાનું પસંદ કરે છે. પછી ચાના કપ, પછી નાસ્તાની વાળી. કાલે મેં જોયું કે જ્યારે સમોસા હતા ત્યારે ઘણા લોકોએ ખાધા તો ખરા, પણ ડસ્ટબિનમાં ના નાખે. તે સ્વચ્છતા છે? શું આ ભારત છે?
શ્રી નરેન્દ્ર મોદી છે, એમના જેવા મોટા માણસ જે રોડ ઉપર કચરો વાળી શકતા તો આપણે તો મામૂલી છે, મામૂલી છે. એમના જેવા મોટા જે તોય કરીએ છીએ તો આપણા પોતાની જાતને શું સમજી શકીએ? કાલે સમોસાના કેટલાય દિવસો મેં કાલે જોયા કે બહાર પડ્યા હતા. પછી રાતે સૂપના કપો પણ બહાર એમ તેમ ઘૂમતા હતા. શું તે સ્વચ્છતા છે? મને કોઈ કહી શકે છે કે તે સ્વચ્છતા હોય તો? તમે તમારા ઘરમાં એવું તો રાખો છો? જો પોતાના ઘરમાં એવું રાખતા હોય તો તમે કહી શકો છો. તેથી આપણને સ્વચ્છતા રાખવી જ જોઈએ. સ્વચ્છતા ના રાખી, સ્વચ્છતા પ્રભુતા, એટલું યાદ રાખવાનું. અસ્તુ.
વન્ડરફુલ હો ભાઈ. પર્સન્ટેજ હો એટ્થમાં. રામપુરના કેટલા છોકરાઓ આવ્યા હતા ત્યાં એજ્યુકેશનમાં વિચારો. હા, ખેલ મહાકુંભ ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં. વેરી ગુડ, ચલો ગુડ, વન્ડરફુલ. એને એકચ્યુઅલી પેલો બ્રોન્ઝ મેડલ મળેલો છે ખેલ મહાકુંભમાં સ્ટેટ લેવલ ઉપર. કોંગ્રેચ્યુલેશન. ગિફ્ટ આપજો તમે. એના ફાધર પણ પેલી ગાંધી પોલિટેકનિકમાં
જે ત્રણ વર્ષ માટે એસ ગાંધી કોલેજમાં આવેલા, ત્રણ વર્ષ લીધેલું. આજે ફરી મુલાકાત થઈ અને રાહુલ સર એમની ચાલે, ઓમકાર સર મારી ચાલે. એમના ગાઈડન્સમાં મને ઘણો સપોર્ટ કરેલો. એના પછી સપોર્ટ પછી અમદાવાદમાં ફેક્ટરી કરીને.
Very good. She is the part of the volleyball team of Valsad and actually secured.
બે હજાર પચીસની સાલ એકવીસમી સદી એ શૈક્ષણિક સદી છે, ઉજ્જવળ કારકિર્દીની સદી છે. આજે બાળકોમાં જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ હું સમાજમાં જાહેર કરવાની આ એક તક સમાજે તમને આપી. તમે જુઓ, અંબારસર જેવા નાના ગામડામાં પણ વધાર્યું. તમારું મનોબળ એટલું મક્કમ હોવું જોઈએ. કાલે મારી સ્કૂલમાં નેહલ ગઢવીનો પ્રોગ્રામ હતો. નેહલબેનને એક સુંદર વાત કરી. એ જાપાનમાં એ ગયા હતા. જાપાનના એનું સચિવાલયનું મકાન એ ભસ્મીભૂત થઈ ગયું. જાપાનના પ્રેસિડેન્ટે એક જાહેરાત આપી કે જે મકાન ભસ્મીભૂત થયું એવું જ મકાન મારે જોઈએ. સંસદની પાર્લામેન્ટમાં ઉચ્ચ કોટીના કોન્ટ્રાક્ટરોની મિટિંગ મળી, ક્લાસ એ વન બી. બે દિવસની મહેનત બાદ કોઈ પણ આ આવું મકાન કરવા તૈયાર થયું નહીં. આખરે એક નાની ઉંમરનો છોકરો સિવિલ એન્જિનિયરમાં ત્રણ ટ્રાયલ કરેલો એ ઊભો થયો. એને આગળ ઊંચું કર્યું, "Mister President, I will do." President એને બોલાવ્યો કે ભાઈ, તું ત્રણ વખત નપાસ થયેલો છે, તારી પાસે લાયસન્સ એનું નથી, તું કઈ રીતે બનાવ્યું? એને કીધું, મને તક આપો. પ્રેસિડેન્ટ એને તક આપી અને ચૌદ માળનું સચિવાલયનું મકાન જૈસે છે એવું બનાવ્યું. પ્રેસિડેન્ટે એનું ઉદ્ઘાટન કર્યું અને ચૌદમા માળે જ્યારે ગયા ત્યારે પ્રેસિડેન્ટે છોકરાને પૂછ્યું કે આ હિંમત તે કેમ કરી, આ કેવી રીતે બનાવી? એને ખૂબ સુંદર જવાબ આપ્યો, હું પહેલી વખત નપાસ થયો, મારા બાપુજી એમ કીધું, તું ટ્રાય, આગળ જા, બીજો ટ્રાય. મારા શિક્ષકે બીજો ટ્રાય, અને મેં હિંમત કરી કે જો કાળા માથાનો માનવી શું નથી કરી શકતો, હું આ બનાવીશ. અને એને બનાવ્યું. પ્રેસિડેન્ટે ઇનામ આપ્યું. આજે જે ટેલેન્ટ બાળકો છે એ બાળકો, તમે કહું ટેલેન્ટ ઊંચું ના રાખો, દરેક સુખ માપ, પણ દરેક એ માપ નહીં, એ કહેવત છે. તો દરેક તમે તમે ટેલેન્ટ બતાવ્યું. આ કનુબા સંકુલ એ તપોધન બ્રાહ્મણની પવિત્ર તપોભૂમિ. એનું તપ તિથિ એવા શાહપુર વટના આપણા વડીલ, તમે તો ભગવાન, હું ભગવાન કહું, તમે ગમે તે એટલે સુરેશભાઈ રાવલ હોય તો આ બને, શૈલેષભાઈ રાવલે જો ઉપાડી ના હોય તો આ ના બને. આજે આ તપોભૂમિમાં તમે આવ્યા, એનું તપ તમે જુઓ. શિવ કથા વખતે હું બહાર ઊભો હતો અને એક ટ્રેક્ટર બીજી કોમનું, આપણું તપોભૂમિમાં નહીં, એ નીકળ્યું. મેં ઊભું રાખ્યું. મેં પૂછ્યું, માજી શું જોયું? કે ભાઈ, કોઈ જોયું નહીં, તો તમારી ભૂમિ એવી પવિત્ર છે, તો અહીં આવ્યા પછી મને શંકરના વિચારો આવ્યા અને આ વિશ્વદેવની વિચાર કરો, જેનું સારું કામ કર્યું, જેનું સારું કામ કર્યું તો બામોસાના જયશંકરભાઈએ કૃષ્ણદેવનું મંદિર બની આપ્યું. તમે આવો વારંવાર, આવી નથી, તમે આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હવે આપણે ટ્રસ્ટના ચેરમેનશ્રીને વિનંતી કરીએ કે આપણને એમના અતિ મૂલ્ય આપણને બે શબ્દોથી સંબોધિત કરે.
ભાઈ, આજે આપ સૌ પધારી અને આ સંકુલને પવિત્ર કરી બદલ ખૂબ. હવે આવી જ રીતને આપણા સમાજની દરેક કોઈ પણ કાર્ય હોય, આપણું છે, આપણા સમાજનું કોઈ પણ કાર્ય હોય, આપણું છે. અને જ્યાં શિક્ષણનું હોય, હું તમને એક સાધારણ ઉદાહરણ આપું કે મારો એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ હતો. હું ચાર ચોપડી નપાસ થયેલો માણસ છું એજ્યુકેશનમાં. મારો એક સાધારણ સીએ હતો જેને મારી ગાડીમાં એની બાયડી, છોકરી અને એને હું ભયંકર લઈ ગયો. એને મેં રૂમ લઈ આપીને એને રાખ્યો. સાહેબ, એ એજ્યુકેશનનો પ્રતાપ આજે મારા કરતા એના કરતા દસ ગણા રૂપિયા છે. શું એજ્યુકેશનનો પ્રતાપ! એને એ રૂપિયાની કેળવણી કરતો ગયો અને આજે દસ ગણા પૈસા મેળવ્યા. અને હું તમને નામ બી ઉમરાવસિંહ ઓસવાળ કરીને છે. એને ઘરમાં ગોળીઓ મેં આપી હતી, હું મારી ગાડીમાં લઈ ગયો હતો. હવે એવા માણસ આ એજ્યુકેશન આ કરી શકે. અમે શું કરીએ? મહેનત કરી શકીએ. ઓછું ભણેલા મહેનત કરે, જીગર કરે, સાહસ કરે, જરૂર પડે તો ચાર શબ્દો બી બોલી નાખે. પણ જે દિમાગ કામ કરે એના આગળ બંદૂકથી કામ નથી કરતી. જેનું દિમાગ ચાલતું હોય ને એ બંદૂકથી લાવેલું હોય તો મૂકી દે. અને ભગવાન આપણે તપોધન બ્રાહ્મણને આવું સરસ સુંદર આપણને આ પ્રાંગણ સોંપ્યું છે, તો આપણે બધા દર વર્ષે જેમ ને જેમ ભેગા થતા જઈએ એમ થતા જઈએ અને આ તપોભૂમિમાં તમારા તપનો, તમારા પગની ચરણ રજ પડે એવી અપેક્ષા સાથે વિરામ લઉં.
અહીંયા આવેલા વિનંતી એ જ છે કે આપણે ઉનાળામાં અહીંયા ત્રણ દિવસનો સેમિનાર રાખવાનો પ્લાનિંગ કરી રહ્યા છીએ. એટલે તમે તો બધા આમાં ડેટામાં છો જ સચિનભાઈ જોડે, પણ તમારાથી જેટલા લોકો બી જોડાય એનો કોન્ટેક્ટ સચિનભાઈ જે તમને નક્કી ધારા ધોરણ કહે કે આ આવા આ લોકોના આટલા સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓને આપણે આ સેમિનારમાં જોડવાના છે, તો તમે એવી રીતે અહીંયા આપણા કેમ્પસમાં ત્રણ દિવસ રોકાઓ એવી બધી આપણે વ્યવસ્થા કરશું. બધા પ્રોગ્રામો પણ કરીશું, એજ્યુકેશનને લગતા આપણે જે બી ક્લાસ કરવાના છે એ પણ કરીશું અને તમે બધા ચોક્કસથી.
હર હર મહાદેવ. મહાદેવ જમ્યા છીએ સારું, એટલે જોરથી બોલો જરા મહાદેવ. પહેલા તો આપ સર્વેની માફી માંગુ, કારણ કે પ્રોગ્રામમાં અમે લેટ આવ્યા હતા, કારણ કે ગામમાં એક બેસણું હતું, એના કારણે લેટ થયા. જ્યારે શિક્ષણમાં પ્રોગ્રામ શરૂ કરવા નરહરિભાઈ, વિનુભાઈ અને નરહરિભાઈએ તો એટલે સુધી, સચિનભાઈ સુધી એટલા દોર્યા ઘરના પરિવારને કે આપણા દીકરા દીકરીઓ ટોપ ક્લાસ પર આવે. અને હકીકતમાં તમે જુઓ તો ડોક્ટરોની સંખ્યા વધી, એન્જિનિયરોની સંખ્યા વધી, અને સાથે સાથે હું તમને કહું, આજે આખા પ્રોગ્રામમાં બે વસ્તુ નવી આવી. એક શાહપુર ગામનો એક દીકરો, એણે એક એવા પ્રોગ્રામ વિશે તૈયારી કરી દીધી છે કે વિધિન અડતાલીસ સેકન્ડમાં ડોક્ટરને કલ્ચર વિશે માહિતી મળી જાય. આ એક બહુ મોટી ઉપલબ્ધિ કહેવાય. એ દીકરાએ કર્યું તો કર્યું, પણ જે પેલી દીકરી છે એણે બ્રેસ્ટ કેન્સર માટે કે ગામડામાં તમે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરો અને આપણી કોઈ બી બેન, સમાજની દીકરી દીકરી જે મોટી હોય અને એને કદાચ ડાઉટફુલ લાગે કે મને બ્રેસ્ટ કેન્સરની અસર લાગે છે, એ પોતાનો ફોટો લઈ એ ડાઉનલોડ કરેલી જે એપ છે એના સાથે નાખશે કે વિધિન એને અડતાલીસ કલાકની અંદર તો એને મેચ કરીને આપશે કે આમાં આગળ વધવા જેવું છે, ડાઉટફુલ છે કે નહીં. બરાબર ને બેટા? યસ. આ બહુ મોટી ઉપલબ્ધિ છે. સમાજે આ કાર્યક્રમ શરૂ કર્યો એમાં નરહરિભાઈનું મોટામાં મોટું જો આ યોગદાન હોય તો આ શિક્ષણ માટેનું. એટલે સૌ પ્રથમ શ્રી બાવીસધામ અને શિવશક્તિ સેવા મંડળ વતી નરહરિભાઈનો પહેલામાં પહેલો આપણે ઉપકાર, એમનો ખૂબ ખૂબ આભાર. આ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવા માટે સચિનભાઈ અને એમના ભાણિયા એમની સાથે જોડાઈને જે વર્ક કર્યું છે એ બદલ સચિનભાઈનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર. અહીંયા બે દિવસનો, એક દિવસનો આમ તો કાર્યક્રમ હોય છે, પણ જેમણે બે દિવસનો કાર્યક્રમ યોજી આ આખા કાર્યક્રમને ભવ્ય રીતે બનાવ્યો. મને હમણાં બહાર એક ભાઈએ કીધું, અમે તો કાલ બપોરના હોય આવી ગયા છે અને હજુ ક્રિકેટ રમ્યા મજા આવી ગઈ. આ ઊભું કરવા વાળા શૈલેષભાઈ અને એમની ટીમ, કડાવાળી ટીમનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ વ્યસ્ત જીવન, હમણાં જેમણે કીધું વિનુભાઈએ, કેટલું બધું વ્યસ્ત જીવન છે. જે સીએ, આ તો એમણે દાખલો ઊંધો આપ્યો છે કે એમના કરતા સીએ દસ ગણો પગારદારી છે, પણ જે સુરેશભાઈ એમ કે ચાર ચોપડીવાળા કે પેલા આનો હિસાબ છે ને એમાં થોડી ભૂલ છે, તો પેલો સીએ કબૂલ કરે બીજે દાડે કે વાત સાચી છે. એ સુરેશભાઈનો મોટા મોટો આપણે આભાર માનીએ કે બોમ્બેથી સ્પેશિયલ આ પ્રોગ્રામને ટાઈમ આપે છે. એમની સાથે હિતેનભાઈ આપણા જેમનું કોલાબા ઉપનામ આપી દીધું, હસમુખભાઈ કોલાબા, એવા હસમુખભાઈ. અને આપ સર્વે થોડીક એક ઘરે જાઓ તો પોતાના ગામમાં એટલી વાત કરજો કે ત્યાં ખુરશીઓ થોડી ખાલી હતી, આટલું કહેજો જરા. ગામમાં જઈને કહેજો કે ખુરશીઓ ખાલી હતી. જમણવારમાં ત્યાં જઈને રસોડામાં જોઈ આવો, ઓછામાં ઓછા દોઢસો માણસ જમે એટલી રસોઈ પણ છે. એ આપણી કમનસીબી. આ કેમ કહેવું પડે છે કે ગામમાં જઈને કહેજો કે ખુરશીઓ ખાલી હતી, થોડું જોવા તો એડો મફતનું ખાવાનું છે, ખાલી ગોઠના પૈસા ભાડાના જ ખર્ચવાના, અને આટલું તો આપણે કરી શકીએ ને. આ ઝળહળતા જે જ્યોત છે સમાજની, એને નિહાળવા માટે તો આપણે આવી શકીએ ને. મારા મારા છોકરા કે મારી છોકરી આમાં હતા નહીં, પણ પાસ્ટમાં પહેલા જ્યારે ઈનામ થઈ ગયા ત્રણ વર્ષ પહેલા, ત્યારે મારા દીકરા દીકરીઓ અને મારી વહુવારો એ ઈનામ લઈ ચૂકી છે. અમે આજે સ્પેશિયલ એમને લઈને જોવા જ માટે આવ્યા, જવું જ પડે. તો આટલું જરા ગામમાં જઈ અને કહેજો કે ખુરશીઓ પાછળ ખાલી રહી હતી, ભરવી છે, કંઈ આપવાનું નથી. અને તમે કંઈ આપ્યું તો એ કહેજો હો. અહીંયા જેટલા ઈનામ લેવા આવ્યા, જે લોકો ફંક્શનમાં આવ્યા, એમાં અહીંયા એક રૂપિયા બી કોઈ આપ્યો હોય તો આંગળી ઊંચી કરો. કોઈની પાસે લેવામાં નથી આવતું. અમે સામેથી તમને એમ કહીએ છીએ કે અમે તો ઇન્ક્રીઝ કરીએ છીએ. તો મહેરબાની કરી અને ઘરે જઈને કહી, અને આવતી વખતે ફરીથી જ્યારે શૈલેષભાઈએ જાહેરાત કરી કે ઉનાળામાં રાત્રિ પ્રોગ્રામ કરવાના છીએ, આ ચોંકાવનારી વાત છે, આ નાની સૂની વાત નથી. અને અમારે એ ભાઈ તો પહેલેથી જાહેરાત કરી દે, પછી અમારે પૂછવું પડે કે આનું આયોજન, તો કે મામા બધું થઈ જાય, અને કરી જ નાખે. એટલે સચિનભાઈએ જ્યારે આ જાહેરાત કરી ત્યારે શૈલેષભાઈએ કહી દીધું હતું, સચિનભાઈ થઈ જશે. આવું બોલવું એ બહુ સહેલી વાત છે, પણ તમારે હવે આવતી વખતે એવું કામ કરવાનું. અને હું તો ફરજ પાડું, જે છોકરાઓએ ઈનામ લીધું છે, ભલે આવતી સાલ તમારે ઈનામ લેવાનો વારો ન આવે, પણ આવતી સાલ તમે ફરજિયાત અહીંયા આવશો પ્રોગ્રામમાં અને સાથે ગામના બીજાને લેતા આવશો. આવું અહીંયા વચન ભગવાન આગળ બોલીને જવાનું કે નેક્સ્ટ ટાઈમ આપણે અહીંયા આવીશું, સાથે બીજાને લાવીશું, બરાબર? તો આપ જે કોઈ બી અહીંયા પધાર્યા એ સર્વેનો ખૂબ ખૂબ આભાર. જેણે બી ફંક્શનમાં અને અમારે અહીંયા ઊભા ઊભા પોતે ઇનામ નથી લીધું, બીજાને આપવા માટે આભાર, મંડપ પ્રોગ્રામ કરવા માટે. અને સર્વે આપ અહીં પધાર્યા, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ. આપણે અહીં પ્રોગ્રામ સમાપ્ત જાહેર કરીએ છીએ. શાંતિથી આપ સર્વે ઘરે છો.